હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જય માતાજી, રામ રામ બધાને. તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજના નવા વિડીયોમાં, નવા બ્લોકમાં સ્વાગત છે. તો આજે આવી ગયા છે ડોલીમાના મઢે, ડોલીમાના મંદિરે દર્શન કરવા. તમે જોઈ શકો છો. આ મા શબ્દ લખેલું છે. લોખંડના પતરામાંથી કોતરકામથી જાતે બનાવેલું છે, પછી આ કલર કરેલો છે. તમે જોઈ શકો છો. આ સુબી માતાજીની, અલગ અલગ માતાજીની સુબીઓ, સાઉન્ડમાં, મેલડીમાં, ખોડિયારમાં, ગણેશ ભગવાનની, કાળક્યામાં, મેલડીમાં, શક્તિમાં, હિંગલાજમાં, ગાત્રાળ માતાજીની સુબી. પછી ઝુમર, એક ઝુમર અહીંયા છે. સામે બી એક મોટી સુબી રાખેલી છે, ખોડિયારમાંની, સાઉન્ડમાંની, મેલડીમાંની. છે મંદિર અંદરનો નજારો. છે આ એક ખોડિયારમાં, સાઉન્ડમાંની, મેલડીમાં. છે જય ડોહલીમાં માતાનો મઢ.